નમસ્કાર મિત્રો, એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, હત્યાના પ્રયાસ અને લૂંટ જેવા ગંભીર ગુનામાં પંદર મહિનાથી નાસી ફરતો પાખંડી રવિ ભુવાજીને પોલીસે છેવટે પકડી પાડ્યો છે. જી હા મિત્રો, રવિ ભુવાજીનું નામ સાંભળીને તમે ચોંકી ગયા હશો. તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તેમના ઘણા બધા ચાહકો પણ છે. તેમનું નામ છે સોશિયલ મીડિયા પર Smashan Ka Raja. પોલીસે આ ભુવાની ફિલ્મી ઢબે પીછો કરીને આણંદ ખાતેથી ઝડપી પાડ્યો હતો અને પોલીસે જેલના હવાલે કર્યો હતો. Smashan Ka Raja નામની સોશિયલ મીડિયામાં ચર્ચિત પાખંડી bhuvo Ravi Rathore આખરે પોલીસ સકંજામાં અત્યારે છે. આ ભુવો સાવલીના ભમ્મરઘોડા મંદિર ખાતે તાંત્રિક વિધિ કરી લોકોને ગેરમાર્ગે દોરી રહ્યો હતો. સાવલીના પત્રકારની હત્યાની કોશિશ તેમજ લૂંટના ગુનામાં ભુવો પંદર મહિનાથી ફરાર હોવાનું સામે આવી રહ્યું છે, જ્યારે પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો અને છેવટે તેને આણંદથી પકડી પાડ્યો છે. સોશિયલ મીડિયા પર ચર્ચિત ધ બાપજી અને Smashan Ka Raja જેવા નામથી ખૂબ જ તે ચર્ચિત છે અને પોલીસના હાથે ઝડપાઈ જતા પોલીસે કાયદેસર કાર્યવાહી શરૂ કરી દીધી છે. Smashan Ka Raja નામની સોશિયલ મીડિયા પર અત્યારે તે આઈડી ચલાવતા હતા અને તે અત્યારે પોલીસના શિકંજામાં આવી ગયા છે. પણ જોવાનું એ રહ્યું મિત્રો કે તેમને શું સજા થશે અને શું નહીં તે જરૂરથી જોવાનું રહેશે. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને.